આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ના ગણિત વિષયમાં પ્રકરણ 5 રેખા અને ખૂણામાં સંબંધિત ખૂણાઓ એટલે કે કોટિકોણ અને પૂરક કોણ આ બે વિશે સમજૂતી મેળવીશું, જે 5.1ના સોલ્યુશન માટે ખૂબ ઉપયોગી થઈ રહેશે. હવે કોટિકોણ એટલે શું? તો જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો હોય તે બંને ખૂણાને એકબીજાના કોટિકોણ કહે છે. ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. માની લો કે આ જે ખૂણો છે એ 70 અંશનો છે અને આ જે ખૂણો છે એ 20 અંશનો છે. હવે આ બંને ખૂણાઓને આપણે સાથે દોર્યા હોય તો કંઈક આવી રીતે બની શકે કે આ જે 70 છે અને આ છે એ 20 છે. તો આ ખૂણો આપણે જોઈશું તો એ 90 અંશનો થઈ ગયો. તો જે બે ખૂણાના માપનો સરવાળો, તો અહીં આપણે 70 પ્લસ 20 કરીએ તો જવાબ 90 એટલે કે 90 મળે છે. તો આપણે કહી શકીએ કે આ બંને ખૂણા જે છે એ એકબીજાના કોટિકોણ છે. હવે પાઠ્યપુસ્તકમાં આપેલું છે કે શું આ બે ખૂણાઓ કોટિકોણ છે? તો અહીં પહેલો ખૂણો જે આપ્યો છે તેનું માપ છે 30 અંશ અને બીજો ખૂણો છે તેનું માપ છે 60 અંશ. તો બંનેનો સરવાળો છે એ 90 અંશ થાય છે. તો આપણે કહીશું કે હા, બંને ખૂણાઓ એકબીજાના કોટિકોણ છે. તેવી જ રીતે બીજું એક ઉદાહરણ આપેલું છે કે શું આ બંને ખૂણાઓ કોટિકોણ છે? તો પ્રથમ ખૂણો છે એ 35 અંશનો છે, જ્યારે બીજો ખૂણો છે એ 65 અંશનો છે. તો આપણે સરવાળો કરીએ તો 5 ને 5 10, વધી આવી 1, 6 ને 1 7 ને 3 10, તો 100 અંશ થાય છે. તો આપણે કહીશું કે ના, આ આપેલા ખૂણાઓ એકબીજાના કોટિકોણ નથી. હવે અહીં ત્રણ પ્રશ્નો આપેલા છે કે પહેલો પ્રશ્ન આપણે જોઈએ કે શું બે લઘુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે? તો જોઈએ આપણે કે લઘુકોણ છે એ 45 વત્તા 45, બે લઘુકોણ લીધા તો એનું માપ 90 અંશ થાય છે. 80 વત્તા 10 લીધા તો પણ 90 થશે. 75 વત્તા 15 લઈએ તો પણ 90 થશે. તો અહીં આપણે લીધા તો એ બધા જ લઘુકોણ છે. તો આપણે કહીશું કે હા, બે લઘુકોણ એકબીજાના કોટિકોણ હોઈ શકે. હવે બીજું છે, શું બે ગુરુકોણ છે એ પરસ્પર કોટિકોણ હોઈ શકે? તો આપણે બીજાનું જોઈએ કે ગુરુકોણ સૌથી નાનો ગુરુકોણ લઈએ તો 91 વત્તા 91 કરીએ તો એનો જવાબ થશે 182, જે 90 થતો નથી. તો આપણે કહીશું કે ના ભાઈ, બે ગુરુકોણ છે એ પરસ્પર કોટિકોણ હોઈ શકે નહીં. બે કાટકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે? તો કાટકોણનું માપ થાય 90, તો બીજો કાટકોણ લઈએ તો એ પણ 90 થશે. એ બંનેનો સરવાળો 180 થયો, પરંતુ આપણે તો લાવવાનો છે 90, એટલે બે કાટકોણ છે એ એકબીજાના કોટિકોણ થઈ શકે નહીં, તો ત્યાં આપણે ના કહીશું. હવે ઉદાહરણ આપેલા છે કે નીચેના દરેક ખૂણાના કોટિકોણનું માપ શું છે. તો પહેલો દાખલો જે છે 45 અંશ, તો આપણે જોઈએ કે 45 અંશના કોટિકોણ બરાબર 90 ઓછા 45, તો 90માંથી 45 જશે તો એ આવશે 45, બરાબર. તેવી જ રીતે આપણે બીજો દાખલો જોઈએ તો 65 અંશ આપેલું છે, તો 65 અંશનો કોટિકોણ બરાબર 90માંથી આપણે 65 બાદ કરી દઈએ, તો 90 ઓછા 65 કરીએ તો 10માંથી 5 જશે તો 5 વધશે અને 8માંથી 6 જશે તો 2 વધશે, તો 65નો કોટિકોણ થશે 25. તેવી જ રીતે ત્રીજો દાખલો આપણે જોઈએ જે 41 અંશ આપેલું છે, તો 41 અંશના કોટિકોણ બરાબર 90 ઓછા 41, તો એ થશે 49. ત્યારબાદ ચોથું આપેલું છે 54 અંશ, તો 54 અંશનો કોટિકોણ બરાબર 90 અંશ ઓછા 54 અંશ, તો 10માંથી 4 જશે તો 6 વધશે અને 8માંથી 5 જશે તો 3 વધશે, તો 45નો કોટિકોણ છે એ 45 થશે, 65નો કોટિકોણ છે એ 25 થશે, 41નો કોટિકોણ છે એ 49 થશે અને 54નો કોટિકોણ છે એ 36 થશે.
હવે બે કોટિકોણના માપ વચ્ચેનો તફાવત 12 અંશ છે, તો તેના માપ શોધો. તો આપણે તફાવત 12 અંશ છે, તો સૌથી પહેલા તો ધારો કે એક ખૂણો એક્સ અંશ છે. હવે બીજાનો માપ લઈએ તો એ કાં તો એક્સ કરતાં 12 વધારે હશે અને કાં એક્સ કરતાં 12 ઓછો હશે. તો અહીંયા આપણે લખીશું કે તેથી બીજા ખૂણાનું માપ બરાબર એક્સ વત્તા 12. હવે આપણે શું શોધવાનું છે? કોટિકોણ શોધવાનો છે. તો કોટિકોણના સરવાળો થાય 90 અંશ બરાબર. હવે આ બંનેનો સરવાળો કરી દઈએ તો એક્સ વત્તા એક્સ વત્તા 12, તેથી 90 અંશ બરાબર 2x વત્તા 12. તેથી 90 ઓછા 12 બરાબર 2x. તેથી 10માંથી 2 જાય તો 8 અને 8માંથી 1 જાય તો 7 બરાબર 2x. તેથી 78 ભાગ્યા 2 બરાબર એક્સ. 78 ભાગ્યા 2 એક્સ શા માટે? તો કે અહીં ગુણાકારમાં છે, બરાબરની ડાબી બાજુ આવશે તો ભાગાકારમાં જતા રહેશે. છેદ ઉડાડીએ, 2 એકા 2, 3 દુ 3 દુ 6, 18 થયા એટલે 39. તો અહીં એક્સ બરાબર 39 મળ્યું, જે પહેલા ખૂણાનું માપ થયું. બીજા ખૂણાનું માપ તો એક્સ વત્તા 12 બરાબર 39 વત્તા 12 બરાબર 9 ને 2 11, વધ્યો 1, 2 ને 3 5. તો બંને ખૂણાના માપ છે, બંને ખૂણાના માપ 39 અને 51 મળે. હવે જેમ આપણે કોટિકોણ જોયું કે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો હોય તેને કોટિકોણ કહે છે, તો તેવી જ રીતે પૂરક કોણ જોઈએ. તો પૂરક કોણમાં જે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થતો હોય તે બંને ખૂણાને એકબીજાના પૂરક કોણ કહે છે. આકૃતિ દ્વારા સમજીએ કે અહીં બે આકૃતિ આપેલી છે. માની લો કે આ છે એ 60 અંશ હોય અને આ 120 અંશ હોય, તો હવે આ બંને આકૃતિને આપણે જોઈન્ટ કરીએ તો આવી કંઈક મળે. તો અહીંયા 60 અને આ છે એ 120. તો આ બંનેનો આપણે સરવાળો કરશું તો 180, એટલે કે અહીંયાથી અહીંયા જઈ તો એ 180 થઈ જાય. તો હવે અહીં આપેલું છે કે 60 વત્તા 120, તો 60 વત્તા 120 કરીએ તો 180 મળે. તો હા, આ જે છે એ પૂરક કોણની જોડ છે. બીજો દાખલો આપેલો છે, તો 68 વત્તા 112 કરીએ તો 8 ને 2 10, વધી આવી 1, 2 ને 6 8 અને 1, તો અહીંયા પણ 180 થાય છે. એટલે આ બંને ખૂણાઓ છે એકબીજાના પૂરક કોણ છે. ત્રીજી આકૃતિ છે, તો એ તેમાં 100 વત્તા 80, તો જવાબ મળશે 180. એટલે ત્રીજી આકૃતિમાં આપેલા બંને ખૂણા એકબીજાના પૂરક કોણ છે. અને ચોથું છે, તો તેમાં 135 અંશ આપેલા છે અને 45 અંશ આપેલા છે, તો એનો સરવાળો કરીશું તો એ પણ 180 થશે, એટલે એ પણ એકબીજાના પૂરક કોણ છે. હવે અહીં જોઈએ કે શું બે ગુરુકોણ પૂરક કોણ બની શકે? તો પહેલો પ્રશ્ન છે. તો આપણે બે ગુરુકોણ લઈએ, 90થી મોટો હોય તેને ગુરુકોણ કહેવાય. તો આપણે નાનામાં નાના બે ગુરુકોણ લઈએ, 91 વત્તા 91, તો એનો જવાબ થાય છે 182. પરંતુ આપણે તો આવવા જોઈએ 180, એટલે બે ગુરુકોણ છે એ એકબીજાના પૂરક કોણ બની શકે નહીં. હવે બે લઘુકોણ પૂરક કોણ બની શકે? તો મોટામાં મોટો આપણે લઘુકોણ લઈએ તો એ 89 થશે. તો બંને આપણે લઘુકોણ છે એ લઈએ તો આનો જે જવાબ છે એ થશે 178 અંશ, જે 180 થતા નથી, તો ત્યાં પણ જવાબ આવશે ના. અને શું બે કાટખૂણા પૂરક કોણ બની શકે? તો આપણે બે કાટખૂણાનો સરવાળો કરીએ, 90 વત્તા 90, તો 180 થઈ જાય છે. તો હા, બે કાટકોણ છે એ એકબીજાના પૂરક કોણ બની શકે છે. હવે નીચેના દરેક ખૂણાના પૂરક કોણનું માપ શોધો. તો 100 અંશ આપેલું છે, તો 100 અંશનો પૂરક કોણ બરાબર 180 ઓછા 100, તો 180માંથી 100 જશે તો 80. તેથી 100 અંશનો પૂરક કોણ 80 અંશ મળે. બીજો દાખલો આપણે જોઈએ તો 90 અંશનો પૂરક કોણ બરાબર 180 ઓછા 90, તો 180માંથી 90 જાય તો 90 અંશ. તો 90 અંશનો પૂરક કોણ 90 અંશ મળે. ત્રીજો દાખલો આપણે જોઈએ તો 55 અંશનો પૂરક કોણ બરાબર 180 ઓછા 55, તો 10માંથી 5 જશે તો 5, 7માંથી 5 જાય તો 2 અને 1. તો 55 અંશ છે એ 55 અંશનો પૂરક કોણ 125 અંશ મળે. અને ચોથો દાખલો આપણે જોઈએ તો 125 અંશ છે, જે ત્રીજા દાખલાનો ઉલટ દાખલો છે. તો 125 અંશનો પૂરક કોણ બરાબર 180 ઓછા 125, તો 180માંથી 125 જશે તો મળશે 55. તો 125 અંશનો પૂરક કોણ 55 અંશ મળે. હવે બે પૂરક કોણમાંના મોટા ખૂણાનું માપ નાના ખૂણાના માપ કરતા 44 વધારે છે, તો તેના માપ શોધો. તો આપણે ધારો કે નાના ખૂણાનું માપ બરાબર એક્સ અંશ છે. તેથી મોટા ખૂણાનું માપ શું થશે? તો કે એ 44 વધારે છે, તો નાના ખૂણામાં આપણે 44 ઉમેરી દઈએ તો મોટા ખૂણાનું માપ થશે એક્સ વત્તા 44 અંશ. હવે પૂરક કોણ છે એટલે આપણને ખ્યાલ છે કે સરવાળો છે એ 180 થાય, તો આપણે એક્સ અને એક્સ વત્તા 44 એ બંનેનો સરવાળો કરીએ તો તેથી એક્સ નાનો ખૂણો અને મોટો ખૂણો છે એ એક્સ વત્તા 44, તો એનો સરવાળો કેટલો મળશે આપણને? 180 અંશ. તેથી એક્સ વત્તા એક્સ કરીએ તો 2x વત્તા 44 બરાબર 180 અંશ. હવે 2x એમનેમ રહેશે, 44 છે એ બરાબરની જમણી બાજુ જતા રહે તો માઇનસ થઈ જશે. બાદબાકી કરીએ તો 10માંથી 4 જાય તો 6, 7માંથી 4 જાય તો 3 અને 1. તેથી એક્સ બરાબર 136 ભાગ્યા 2, છેદ ઉડાડીએ તો 2 6 12 અને 2 અઠા 16, તો એક્સ બરાબર આપણને મળે છે 68. તો નાના ખૂણાનું માપ જે છે એ કેટલું મળશે? 68 અંશ. અને મોટો ખૂણો જે છે, એ 68માં આપણે 44 ઉમેરવા પડશે, તો 8 ને 4 12, વધી આવી 1, 5 ને 6 11, તો એ થશે 112 અંશ. અન્ય વિડીયોની અપડેટ મળતી રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.